સાંભળી લીધું ને તમે ભાઈ?
તો કોઈ નહીં, પંદર લાખ જો છૂટું કરે.
એક રૂપિયો નથી દેવાનો થતો. મેં મારી છોકરીને વગર હાટે આલી છે. મારા રોયન પંદર લાખ રૂપિયા ઉભો રહે, તને આલું પંદર લાખ, પંદર લાખ તને આલું, પંદર લાખ તને આલું, ઉભો રહે.
મોજું કરાવે મારો મોજીલો.
એટલે એ ગગા, આ તમારા બૈરા તેડવા જ્યાં.
ના હોય.
તો શું છે?
બૈરા આગળ હમો હમો રહે ને રાતી રહી છે.
એટલે હવે એમ તો હું એકલ આવે તો પછી હું તો નહીં આવવા દઉં એમ તો. મારા બૈરા બે રીત ને
બધું પડ્યું નેદો નેદો. એટલે એ જો તાર કાકો ની આયા. એટલે તાર કાકો ની આયા.
અરે હું એ ચમ આટલા વહેલા આયા છે?
એટલે આજ તો પાંચ વાગ્યા.
પણ મારા બૈરો ચમ દેખાતો નથી?
લાઈન પૂછ્યા હોય ને.
કાકા, એ કાકા, આ તો આયા એમ ને એમ. એ કાકા,
પણ શું છે? ચમ રાડે છો છે?
મારા બૈરા જા.
આને કીધું કાક તું ને કામ.
કાકા બૈરા
વેવાણ મગજ ગાધું છે ને, આ માર
કરે છે.
તાર કાકા શું થયું?
શીખર હેજો.
હા, શું બે ભલે રાડે પાડતો, ઘરે આવશે રો ઘરે.
શું ખબર છે?
શું પણ
વેવણે ના પાડ્યો છે એટલે.
અરે એમ કઈ ગપુર કાકો ની તો સમજતા નથી કોઈ.
ધોઈડ પણ પૂછો
મેં જેટલો સપનો જોયો હતો ધીરું ભેગું ને આજ રાચો કીધું.
તારી વાત સાચી છે.
કાકા,
એટલે પણ ઘરે આવીને તો સોનું માનો.
ગફુર કાકા,
એટલે બરેલ મત ચિયો કોણ પડશે.
એટલે ઉભા તો રહો.
ઘરે આવવાના ઘરે
નથી મારે રૂએ.
બાયડી લાવે ને આખી જિંદગી રંડાપો ભોગવવો પડશે.
એમ તો શું આ શું બોલે છે?
પણ હેડે તારા કાકાને પૂછતો ખરી.
પણ કાળિયું જીચડું એવું કાળિયું પાછું છોકરી ભાડે બીએ છે બાપ.
તાર તો
એમ તો કોઈ કાયમ કાયમ એમ ને એમ કરે છે એવું હોય નાખવા એટલે બસ કે મને બોલે છે એમ.
શું બે કે બુડા.
મોટો તો કર્યો મોટો એણે
મારો ભાઈ જો જા
કરી એની એ જ્યાં મોય દે ક્યાં ખબર છે.
એટલે મારા ભાઈ કેમ ના લાયા તમે?
એટલે હાસુ લાધા, તારા હાગુ એટલા વખાણ કર્યા, તારા એટલા વખાણ કર્યા ને
હા,
બાઈગન
કે અમાર તમારી છે ને કે અંધારામાં ખાલી એના ખાલી દોત ધડકે છે.
એ લાધા, એ લાધા, તાર તો રતા ભાઈ રંડા
ગપુર કાકા પથ્થર કોને આમ ના કરે એટલે તમે આ શું કર્યું છે?
બોલી જ મત તું તો. આ તે અમારે ચો શીખરાવો હવે ભાઈ ગોતીને રાછો તો.
પણ તું રોજ ખરી બુડા.
વેવાણી
ઓલી કે અંધારામાં દેખાતો એનથી.
ધોકલી લે છી.
નથી માર તો બૈરો તું ના, માર મહિનો તું ના તું એટલે તું
આ ઢીવટો ને ઢીવટો એ અડધા રસ્તામાં આવીને પહેરે છે.
ગરીબ ધોળ્યો
આણે પકડ્યો ઢીવટો.
તો બૈરાથી પીઆઈ ના આયા બાય લાવો બધા ભેગા થઈને.
તો તારે એકલો હાલ.
તો હું તો હેડ્યો પ્રપાત હોય, મને કીધું તો હું તો આવતો ભેગો.
કે કે કોક કે
વેવાણે ઠોચી હાવેણી આ આયો ને
છે ને
અમન તો ખાલે અમન તો ખાલે ધોડા.
કાકાને
કાકા કાકલ માર્યા, એ કાકલ માર્યા.
આને મારવાનો.
હવે આને ધોકો લેવો પડશે.
કાકલ માર્યા, કાકલ માર્યા ઈ લા.
કંટાળ્યો છે લે આ.
એટલે તો ચેવો શીખર છે, આને માં ફોડવો પડશે.
પછી બાયડી ચોથી રે.
ચોથી રે.
ગફુર કાકા, તમે કીધું તું કે હું બૈરો લઈને આવીશ, હવે તો હું નકર
ચોથી લાવી તારા લખણ નથી બાયડી લાવે હો.
તો વિવાહ ચમ કરાયા તો?
શું વિવાહ ચમ કરાય? આમને એમ તારા કરમ કૂટવા હારું.
દુએ બૈરું દુએ.
તારી હા તારો હારો
તમે જાય એટલે હું કે મેં તો એમ કીધું હતું અમે બે જણા નેદવા લાશે ભેગા ને રોટલા લઈને દાશે ને, તો હવે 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 હું નેદવા નહીં દઉં.
તારી હાવ એકની બે થઈ જ નહીં ને.
એટલે કે બઈને એક માંથી બે ના થાય ને કોઈ, એ તો તમારે સમજવા પડે ને, વાત કરે છે એવી તો તમને મિલ્યા તો છે હારું તો.
હા તો કોણ લાધા, તાર બાડી ઘાઘરા ઊંચો કરીને ધોળી દી તો દેખાણી જ નહીં પછી.
અને ઠેકડો ભરે
કાળિયાન કે રેવું નથી મારતો.
તો પછી
એ એ લાધા, આ બધા કૂડું બોલે, આ હું કે જ નહીં તારી.
ઓય એવું ના કે ઓય મને ખબર છે.
ગફુરા તો કે તો કોણ કીધું.
તો નંબર જો મારે મારે વાત કરવી હતી.
તારે ન કેવરાય એ તમે કઈ સાંભળો શું કરે છે
ઈ ન કરાય અત્યારે હવે મેલ.
ના નંબર જો મને.
શું નંબર જો?
ના, મુ મુ તો દાવાનો નકા તેડવા એકલો થાય પ્રો પાછો.
હાલ તો પણ હારા નંબર પડ્યો ગાળો કાઢ.
એટલે શું તોય વળી ગયો છે નજીવરાય નંબર.
તો પણ શું કરો એટલે કંટાળ્યો મો તો આના.
એને ફોડ થોડોક તો બોધીને.
મારી મારી થાય છે કેટલો મારો આખો દાડો. આ કરતા નોનો છોકરો હારો લે.
એટલે પણ જોન પણ નંબર આપણો આપણો પીછો છોડે.
હા ઉભા રે, ફોન કરી આલો. નંબર કાઢ લે જોજે ભાઈ, નંબર કાઢ.
નકા મોન લાધો તેડી આવો.
હવે તું તો આપરો તારે અહીંયા આવું છે.
આ હવે શેન ખાવા શું છે?
લો લખો. એ બચારો રોવે એની વેદના તો સમજો.
અલ્યા પણ જો એ આ
લે કરી વાત.
ભૂંડું લાગે ભૂંડું.
બાયડી એવી ને એવી ચીચરાણા ફટકોણી છે આને તો કાળિયાને.
વાત શું કરો આપણે તો?
હેલો.
હાલો હાલો.
પણ વાત તો હરખે કરી.
શું ભોગવા બેઠું છે?
જો
એ હવે તો વહુ નો વર છો.
આ તો કોઈ કોઈ બોલતું નથી અંદર.
મ્યુટ હતા, મ્યુટ હતા, મ્યુટ. લે બોલ હવે.
હા ચીચરાણો આવું.
બૈરેલું કોઈ કોઈ.
બોલ બોલ, તાર બાયડી બોલતી છે.
હાલો.
હલો, કોણ બોલ્યા?
લાતો બોલો.
લાધો? ચિયા લાધો ચિયા?
તમારે તમારે બોલો.
હા, બોલો બોલો તમારે.
મારા કાકો તેડવા આયા બૈરે બૈરે ચમ ચમલા ચમલા
મને ફોન છે. એટલે તાર હાહરાથી વાત મત કર ને એમ કે કે માર બાયડી ફોન આલે એમ વાત કર.
મારા બૈરે એને બોલ બોલ બોલ. હાલો.
હા જીઓ છે બુઆ.
મો મો લાદો લાદો બોલો.
હટ કાળિયા ફોન મેલ. મારે વાત નથી કરવી. અલે બુઆ કે ફોન મત કર.
શું છું લે?
કાકા કોક રોવેરું છે.
કોણ?
શિખર.
પૂછ તો ખરી કોણ રોજ?
હલો, શું છો? હલો,
પંદર લાખ ના લે તારે નતો આવવાનો એ મોય પંદર
શું હવે કોક રોવેરું કાકા.
ફટાફટ ફોન કરો પડશે.
ફોન કર.
હે, કોઈ તો કર્યો ભાઈઓ.
ઉભો રહીને પણ.
ફોન મને બે.
કોઈ કઈ માનવામાં આવશે.
હલો,
હા ભાઈ ભાઈ બોલો.
અરે હવે ભાઈ આ ચમ ઘરે હમણાં રોતા હતા, ફોન કર્યો તો હમણાં બે મિનિટ પહેલો.
હા, નોકરીની બાઈએ રજા કીધી ભી.
હે
હા, નોકરીની બાઈ ઓફ થઈ ગઈ.
એટલે માર વેવણ અને તમારા ઘરથી અમાર લાધાન હા હું
હોય હોય એ ટકા હોય.
હે, શું શું મારે આવું ને
અમાર લાધાન ઘરથી રહ્યા ને ભાઈ.
તમે હટા હટાવો રો. હા,
એટલે હમણાં તમે બોલાવીને જા
હવે
એ ટકા એ રો તારા.
પણ ચઈ રીતે અટક કેવી રીતે?
તમે હટાવો રો,
એટલે પણ કોત કરે ચઈ રીતે મરી
હટાવો તમે. હા, તમે વયા આવો તરત હો. હા, આવો.
લાધાન આવું
શું પણ કોક બોલો તો ખરી ખબર પડે.
આ શું થયું?
શું લ્યા?
ટપજી જા ટપજી જા હેડો હેડો હેડો.
હે
તને શું થયું?
એ તારા એના રો રે
લ્યા સોન લેડે આપણે દાતા હું પેલા અહીંયા.
તું બે ઘરે ને જવું પડશે પાછું.
તું બે તું લે રે આ પાસે.
તો પણ બૈરા તેડતા આવશો?
તું રે આ ભાઈ
પણ બૈરો બૈરો ન હોય તો લે બે હા પાસે. હેડ
અરે તો
તારી હાઉ જાતી રહી છે ને તારા બૈડો ની પડી છે.
પણ તમે દોસ જ લેતા હતા, ભેળો ઓટો હોળો થઈ જાય.
એ આમ તું કોક અહીંયા અહીંયા થોડી
અલા હેડ ને
પણ હું આવું
હેડો લે.
અરે રે લે તોરણ થાર બી
પણ તેડતા આવે હોળો ઓટો થાય ને.
જો આટલી આરી વાત ન થાય.
અલ્યા પણ તે તો બે હલે લે
બે.
શું છું એટલે આમ કરે બધા?
ઠીક છે, શું મને ખબર
મારો બેટો કોઈ નામ નહીં આવે ને આપણું લે.
આપણે રોવા ના જવું પડે, તાર હાવું મરી જાય,
એ હોય બોલ ઢોકવા ના જવું પડે.
આવું પડે
હેડ.
હા, મારે કાકા પોતે છે બધા, આપણે બે તો
તો તાર કાકો લઈ જમ ના જાય તને જાવું જ પડે.
એ જવું પડે. તો તો તું ભેગો આવી પોતવા જઈ નાખા.
હેડ
મારા કાકો મને મરે મારશે.
આ ઢોરણ થાય નસીન પાસે જવું પડે બે ભાઈ.
થાર તો નાખશે પણ આવીને આ ફૂતરો આજે આપણે તો
શું છું?
હે અરે કાકા, એવા તો માજી કોઈને બોલવા જતી નથી.
અરે શું શું મને તો ખબર જ પડતી નથી.
શું શું છે માજી ગુદરી જી એક ની એક વેવ નથી આપણે.
લાતાનું તો ઠીક છે, મારું શું થશે?
રામ રામ ભાઈ.
એ રામ રામ ભાઈ.
ભાભી શાંતિ રાખો.
શું છું માજુ હજુ બહારનું?
શું છો ગજબ થઈ ગયો.
તમે તો બોલો જ મત મારા હોમાં. આ ઘટના જે બની ને એ તમારા કારણે જ બની.
અમે શું કર્યું છે?
તમે તે દિવસે આયા, પંદર લાખ નું કીધું અને ફટે એટેક આવ્યું.
તમે તો તમારી છોકરી મેલી રહ્યો તો હું થોત જ નહીં.
પંદર લાખ ના લો તારે નતો થવાનો. મુઆએ પંદર લાખ મોજલ મારી ભાઈ સાથે રે. હું મારા હરિયાને હું હવે છે ની રેવા જો. મારું શું થાય છે?
રે રે
આ તમે પંદર લાખ રૂપિયા છે મૈયા, મારી ભાઈ સાથે રે. તો એ કીધું મેં રીતે ને
ગજબ થઈ ગયો. અમે બચારી એક ને એક વેવાણ હતી.
હું આવો રે કાળિયા આવો રે
સોનરો ભાભી સોનરો.
શું સોનો રો મારી વેવણ.
સોનો રે ભાઈ,
એટલે આપણે આપણે તો આપણે બોલાવીને હેડ્યા હતા, આજ તો કલાક હેડ ગયો.
એ તો ઉપરવાળાની મરજી, આપણે હવે શું એમ
મારે લાખ રૂપિયાની વેવણ હતી.
શું આપણા હાથમાં છે કો.
અજે હવે જેઠા કાકા સોનારો સોના
હવે હવે નથી, હવે થઈ ગયું તો
ખાવાનું તો થઈ ગયું. હવે હવે
હમણાં બોલાઈ ગયો તો કેવું મેઠું મેઠું બોલતી હતી મારા જોડે.
હવે એ તો ભગવાનને વાલા લાગ્યો એટલે લીધો.
મારી વેવણ જેવી હતી,
હશે હવે ભગવાનને હાર લાગ્યો એટલે આવું જ છું.
બે હાવણી ટૂચી પણ તો હારી હતી.
હા, લાખ રૂપિયાની હતી વાત તમારી. હારી
તમે ઈ લાખ ના હતા. ટીવટોય લેવા અંદર રહ્યો પણ તોય વેવણ તો વેવણ હતો મારો
ગજબ થઈ ગયો,
હવે શું કેવું ભાઈ
વેવણ.
ગજબ થઈ ગયો.
છે
વેવણ હું તો તરત ગભરું કાકા વેવણ. પણ ચમ હો આ વેવાઈ બેઠા બુડા વેવણ જાતા રહેશે ઓહે નહીં. અલા પણ એમાં શું જોવાનું યાર, વેવણ જાતા રહેશે.
આ તે દિવસે ગરબા થઈ ગયા અને આજ હવે ગરબા નહીં ગઈ, મને એવું લાગે.
કાકા પેલો પાછા પેલો કાકા ના ચાલે. અરે મારું વેવણ,
આ તમારી લાયકાત છે બે ભાઈ, વખત તમારી મર્યાદામાં રહો ને કે પાછા મજા નહીં આવે પાછ.
મારું વેવણ. અલા વેવાઈ આ કોણ છે?
હા
અલા ના હોય, હું માનતો જ નથી. આ વેવણ હોય જ નહીં. અલા
એ છે તમારી ખુદ વેવણ છે.
વેવાઈ તમે મજાક તો નથી કરતા?
અલા વેવાઈ મજાક કરે છે. મારી બાઈ,
હા, આમાં ધોડાયા તા ઈ.
હા ભાઈ પોતે.
અయ్યા મારી ભગવાનને હારું લાગ્યું છે. પણ હે શું હારું લાગ્યું તમારા પંદર લાખમાં મારી બાઈ જાતી.
હમ
એટલે અવાજ તો મેઠો મેઠો બોલતી હતી તું. કાકા કઈ છે નકા નહીં મેળાવે હવે તો મારે હજાર થાય છે.
હવે આ હદે પર થોરિયા કરે રહો પાછા.
બબુરા રાબાત કે એમ ભાભીને મોટો દો બોલે કા ઉલાનું આઈ બનશે.
નકા કોપડી આવે છે આમ
ગામમાં મોટો દેવા આવવાની રાખે, મારે બતાડવું છે મોટું.
કોપડીઓ મેણું થાય છે તો અમને વેચી આવી.
આપણે તો ખબર પડતી હતી મેડમ આયા કે જોક આયા.
ઉપર રાબલા કોપરો એટલે રાબલા
ભાઈ ભાઈ તમારી લાયકાત છે કે નહીં?
તમે વેવણ ને દો શું ખરાબી છે મારી મામા, તમે આમ હસો છો. પણ તમે જો
એવી હતી એવી મને બે ટાઈમ રોટલા ઘડીને તો આવતી હતી.
આ રાતના રોટલા ઓળખાય.
આ રેડી કરી એટલે શીરો ને બનાવડાયો નકા શું તો.
અને મારે ને એને તો ટુ લવ તો ટુ લવ.
તું ઊભો છો તને શીરો પડાય મુઆ કરાઈ મરાવત. આ ના તો શીરો કોણ ખાય?
ભાઈ ભાઈ તમને બે હાથ જોડીને વિનંતી કરું છું કે મારે આવી ઘટના બની ગઈ છે, તમે મને આશ્વાસન આપવા આવ્યા છો કે મારી મજાક બોલાવવા આવ્યા તમે? નકા જો ગાડા જેવો માર્ગ પડ્યો ખુલ્લો, નીકળી જવાથી નકા તે દિવસે થી ને એ વાળી જ થવાની અત્યારે પાછું. તમે મને આશ્વાસન આલો, હિંમત આલો અને એના બદલે મારી મજાક બોલાવો છો. ભાઈ તમારી મર્યાદામાં રહો તો બરોબર છે, નકર મારું બેરું મેં કોઈ
એટલે હું શું કહું તું એ રોજ એને કે આબરૂ ઘટાવીશ તું તો.
રોવું પડે, પણ બૈરા ના રોવે
રોવું જ પડે ને. બૈરા નહીં, તમારે રોવું પડે કાયદેસર હોય જ તો.
એવું હોય
અને આબરૂ ઘટાડવું ના કરતો.
ભેગા થાય.
બધા બધા શાંતિ રાખ.
રોવા મોડો.
હવે રોવા માંડ.
哎呦我的妈！